મારી ખેતી છે આ માંડવીનો વીડિયો બનાવું છું મિત્રો, અને મારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે થોડીક રીંગણી કરી છે ખાવા માટે, નારિયેલી છે મિત્રો. પણ મગફળીની વીડિયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. આ લાંબો ચા આવી ગયો મિત્રો, જુઓ લાંબો ચા છે મિત્રો, જુઓ. વીડિયો સારો લાગે તો પ્લીઝ મિત્રો લાઈક કરજો. વીડિયો સારો લાગે તો માંડવીનો પ્લીઝ લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો વધુમાં વધુ. કોમેન્ટ હાઈલાઇટ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મારી ખેતી છે આ માંડવીનો વીડિયો બનાવું છું મિત્રો, અને મારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે થોડીક રીંગણી કરી છે ખાવા માટે, નારિયેલી છે મિત્રો. પણ મગફળીની વીડિયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. વારમાં વિડીયોમાં બન્યા રહેજો. હવે આવી ગયો. હેલો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? ઉમ્મીદ કરતા તમે સારા હો, સારા છો. અને માંડવીનો વીડિયો મારો આજનો છે. આવી માંડવી છે તારે અમારે. અને આ રીતે માંડવી દેખાઈ રહી છે. આખા ખેતરમાં માંડવી છે અમારી અને આવી રીતનો પાક થશે. હજુ કઈ વરસાદ પડતો નથી મિત્રો. આ રીતે વીડિયો બનાવી રહ્યો છું. વિડીયોમાં બનાવી રહેજો, સ્ટીપ ડિસ્ટીપ નતા કરજો મિત્રો. સુપર હિટ વીડિયો મારા આવશે ખેતીવાડીના તમે બ્લોગ.